આપણી ઉંમર થઈ જાય પછી આપણે એવું વિચારતા હોઈએ છીએ કે બધું છોકરાઓને આપી દઈએ, અને આપણે આપી દેતા હોઈએ છીએ. બધી પ્રોપર્ટી કે જે કાંઈ છે ને, ઘણી વખત આપણે છોકરાઓના નામના કરી દેતા હોઈએ છીએ. આપણી બેંક બેલેન્સ હોય એ છોકરાઓને દઈ દેતા હોઈએ છીએ કે તમે વાપરો, હવે અમારે કાંઈ જરૂર નથી. ને હકીકત છે, આપણે કાંઈ જરૂર નથી. પણ ઘણી વખત જ્યારે આપણે દઈએ ને ત્યારે છોકરા વહુ હારે આપણે બહુ સારા સંબંધો હોય છે કે આપને આમ વિશ્વાસ હોય કે આપણે પૈસાની જરૂર પડશે, આપણે 5 માગશું તો 50 આપશે, આવી આપને વિશ્વાસ હોય છે, એટલે આપણે આપી દેતા હોય છે. હવે પરિસ્થિતિ એ થાય છે ઘણી વખત કે મોટી ઉંમરના કોઈ માજી હોય, એને ક્યાંક ધર્માદો કરવાનું મન થાય, મારે 2500, 2000, 5000 દેવા છે. ત્યારે એ માજી છોકરાની વહુ પાસે માગે કે બેટા, મારે અહીં 5000નો ધર્માદો કરવો છે. ત્યારે ઘણી વખત એવું થતું હોય છે, હવે તમારે શું ધર્માદો કરવાની જરૂર, હવે તમે નિરાંતે ભગવાનના નામ લ્યો, શાંતિથી જીવો, આવા શબ્દો નીકળતા હોય છે. અથવા તો એને ક્યાંય જવાનું મન થાય કે માની લ્યો ગોપી મંડળ બધી ડોસીઓ ભેગા થઈને ક્યાંક નાવા જતા હોય કે બેઠકજી કરવા જતા હોય, ત્યારે એવી વાત કરે કે મારે વાં જવું છે, અમને 3-4 હજાર રૂપિયા આપજો. હવે ક્યાંય રખડવાય નહીં, હવે તમે શાંતિથી મંદિરે દર્શન કરો, શાંતિથી બેહો, આવા જવાબો આવતા હોય છે. ઘણી વખત છોકરો હોત કહેતા હોય છે, માં, હવે હું તું ખર્ચા કરસ, હવે તારે ક્યાં આમ ધર્માદો કરવાની જરૂર, ભગવાનને ખૂબ પૂજા નિરાંતે છે, ભગવાનના દર્શન કર, આવું કહેતા હોય છે કે હવે વાપરવાની જરૂર નથી. ત્યારે હે ને એ વ્યક્તિ કે એ માજી એ મનમાં હે ને આમ સમસમીને રહી જતા હોય છે કે મેં મારું હતું એ બધુંય દઈ દીધું, છતાંય મારી આવી પરિસ્થિતિ. એટલે આપણે જ્યારે આપણો વ્યવહાર વહુને સોંપીએ અથવા તો દીકરાને સોંપીએ ત્યારે એક નિશ્ચિત આવક આપણી છે ને એ રાખીને સોંપવું કે મહિને 5000, 10,000 આપણી આવક થાય ને, આપણા હાથમાં આવે ને, આ વસ્તુ કરીને છોકરાને વહુને સોંપવું. એ પછી આપણે કદાચ આવક કરીએ, બેંક બેલેન્સ થાય તો મરી એટલે છોકરાઓના ને વહુના જ છે. પણ આ વસ્તુ કર્યા વિના કોઈ દિવસ દીકરાને કે વહુને વ્યવહાર સોંપવો નહીં. એની સાથે આપણે સંબંધ જ્યારે વ્યવહાર સોંપીએ ને ત્યારે બહુ સારા સંબંધ હોય છે. પણ અમુક ટાઈમે સમીકરણો ફરી જતા હોય છે. એને કાંઈ કરવું હોય તો એ 25-50 હજાર વાપરી નાખતા હોય છે. મોબાઈલ લેવો હોય તો 60,000 વાળો મોબાઈલ લઈ લેતા હોય છે. પણ આપણે જ્યારે 1500 રૂપિયા ધર્માદો કરવાનું થાય ને ત્યારે એ જ કારણ આવતું હોય છે કે હવે તમારે શું કરવાની જરૂર છે, શાંતિથી બેહો ને ખાઓ ને ભગવાનના નામ લ્યો. આવા જવાબો ઘણાયના ઘરમાંથી આવતા હોય છે.
એટલે શક્ય હોય ત્યાં સુધી આપણે નિવૃત્ત થાય ત્યારે આપણી પાસે થોડીક બચત, થોડીક આવક હોવી જોઈએ કે 5,000 ક્યાંય વાપરવા હોય, 2,500નું ક્યાંય દાન કરવું હોય તો છોકરાને કે છોકરાની વહુને કાંઈ પૂછવું ના પડે. આવી સેફ સાઈડ રાખી અને બધું એને દેવાનું. આપણે વયા જાય પછી બધું એનું જ છે, આપણે ક્યાંય વાપરી નાખવાના નથી, ઉડાડી નાખવાના નથી, પણ આપણે આપણી સેફ સાઈડ જોઈને કરવું, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.